એક તરફ ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે અને બીજી બાજુ કોંગ્રેસના નેતા તુષાર ચૌધરીએ નિવેદન આપ્યું, કહ્યું કે મંત્રીમંડળમાં કોણ આવશે તે કોઈને ખબર નથી, પરંતુ પૂર્ણ બહુમતીની સરકાર છે, જેમ કરવું હોય તેમ કરી શકશે. મંત્રીમંડળમાં કોંગ્રેસમાંથી ગયેલાઓને સ્થાન મુદ્દે તુષાર ચૌધરીએ કટાક્ષ કરતા કહ્યું કે અત્યારના મંત્રીમંડળમાં પણ અડધા તો કોંગ્રેસમાંથી જ ગયેલા છે. નવા મંત્રીમંડળમાં કોંગ્રેસમાંથી ગયેલા વધુ આવે તો આનંદ થશે તેવું તુષાર ચૌધરીએ કહ્યું છે અને વધુમાં ઉમેર્યું કે વિધાનસભાની પ્રથમ હરોળમાં જોશો તો કોંગ્રેસના જ લોકો છે, સારા સાદા હોદ્દાઓ પર પણ કોંગ્રેસમાંથી ગયેલા લોકો છે તેવો દાવો, તેવો કટાક્ષ તુષાર ચૌધરીએ કર્યો.
આટલી પ્રચંડ બહુમતી હોય તો પાંચ વર્ષ પૂરા બી કરી શકશે ને ગમે એને કાઢી બી શકશે ને નવાને બનાવી બી શકશે ને ફરી પાછું એકવાર બી હજી એક વાર છ મહિના પછી બી ફરી કરવું હોય તો એ લોકોને કોણ રોકનાર? કારણ કે એ લોકોના ધારાસભ્યમાં એવી કોઈ હિંમત જ નથી કે એ લોકો પક્ષમાં બી કોઈ રજૂઆત કરી શકે કે પક્ષમાં એમને અન્યાય થતો એ વાત કરી શકે. એટલે એ તો મન ફાવે એને આ તો પેલા ચોપાણની રમત જેવું છે કે ઘોડાને ઉઠાવીને આમ મૂકી દીધું અને હાથીને ઉઠાવીને બહાર કાઢી દીધો, એના જેવી વસ્તુ છે. એટલે આમાં કોઈ એમાં લોજિક તો કોઈ આમાં ચાલવાનું નથી ને શું નામ નીકળશે તમને બી ખ્યાલ નહીં હોય. એવા નામો પણ મંત્રીમંડળમાં આવશે ને કદાચ મુખ્યમંત્રી બદલાઈ જાય તો આમાં આશ્ચર્ય પામવા જેવું નહીં હોય. અમને તો અમને આનંદ એટલા માટે થશે કે અત્યારે બી અડધું મંત્રીમંડળ તો અમારું છે જ, એમાં પાછા બે ચાર વધશે તો અમે પંચોતેર ટકા પર પહોંચી જઈશું.
અમને શું નુકસાન?
તમે પહેલી લાઈનમાં તમે જોઈ લો ને ત્યાં વિધાનસભાની, એટલે તમને ખ્યાલ આવી જશે કે કેટલા અમારા છે ને મહત્વના મહત્વના ખાતા ધરાવે છે.
ક્યાંય બી.